મારી આવતી મેલડીના દરેકને રોમ રોમ છું ભાઈ. તે લુકાહનના રાવળ દેવું ગોમે ગોમાના મારી નાતના મહેમાનો, અત્યારે આ વેળાએ સભાએ હું નાતની મેલડી ખમાકું છું. સંજુરાજ, મારો ભગવાન દરેકની વર રાખશો ભાઈ. તે ભગતો હું ભાવની માતા છું અત્યારે, અને ભાવે લુખાહણ નમીશું. આ નમ્યાનું પન્નમ મારો જોગણી મેલડીનો ભગવાન રાખશે. હું અત્યારે ભગતની
મામા. દિલ્હી બોલાવો તન આગરા બોલાવો, દિલ્હી બોલાવો તન આગરા બોલાવો, ગરીબના ઘેરમાં ધૂણવા બોલાવો.
વગડે બોલાવું તન ઝઘડે બોલાવું, વગડે બોલાવું તન ઝઘડે બોલાવું, ગરીબના ઘેર મેલડી ધૂણવા બોલાવું માં. ઓ આતે બોલાવું તન જાતે બોલાવું, આતે બોલાવું માં જાતે બોલાવું, બુવા પણી મો ભૂકા ભૂકા ભૂકા.
તે ભાઈ મારા દેવના મોઘા મહેમાનો, અત્યારે મારો દેવનો મોડવો છે અને આ મોડવો મારો દેવનો ભગવાન દરેકનો આયા જ્યાંનું પન્નમ મારો ભગવાન હવનું રાખશે. હું ભગતની મેલડી કુશું. પસા છે ભાઈ, અઢારે નાથ ક્ષત્રિય વરુણ નમી હોય, હું કળજુગ કાળો હીરાની બત્રીસીની મેલડી ખમા કુશું અત્યારે. તે ભાઈ કિરણભાઈ ડોક્ટર, હું વેળાએ તમારા હાથાનો ભેનું દેરું છું. તે ભગતો જેનું જેવું પેઢીનું પુણ્ય છે એવું હવનું મારો ભગવાન પૂર્ણ પાડે જાહ, પણ કોઈ દાડો મારા ભગવાને ખોટ નહીં રાશી, મારો મેલડીનો ભગવાન નહીં રાખા. હું ભગતની માતા પૂછું. તે ભાઈ અત્યારે મારો જોગણી મેલડીનો રોમ એવું કે છે કે આ મોડવો બોધ્યો અન મારી જોગણીના ભગવાને તમારું પુરમાળ પાડ્યું ને તમે બોધ્યો. તો ભગતો વેળા વગર પળ વગર મોતી નો પાકી અને પળ ન પાકી હાથ ભેજીએ કોઈ દાડો ખોટ ન હોય, આવું હું તારે મેલડી બોલું છું. તે ભૂ બાવળીઓ મજા, અરે ધમે આ સાઉને મજા. તે વેળા પળ મારી 2025ની સાલની તૈયારી થઈ ગઈ. નવ નોરતો દહમો દશેરો જતો રહ્યો અને દિવાળીનો દાડો આબા થયો ભગતો. તે દિવાળી પેલા સતના વાગ્યા છે, હંમેશા વાગતા રહી. આઠે પોર બત્રી ઘડિયા ભેટીએ દિવાળી રહ્યા. હું કોઈડે વહા ડભાળાની મેલડી.
હો કે રાતનો દાડો મારી વાઝેણ તારા વિશ્વાસે ફરીએ છો, પણ જોજે મારી મેલડી ઘરના ઘાના કરી જાય, પારકા લાભ ના લઈ જાય એવી હોર રાખજે. એ નકર દુનિયા મને મેળો મારશે. માતા માતા કરતા તા ચોજી તમારી માતા મારી મેલડી વળશે રો.
ગવૈયું આ તો મને શીખડાવવું પડે એમ સજ નહીં. ગુનો ખાલી કરવા જોઈ પછી કોણ મારા ને કોણ ભરભરા કદી ભાળ્યું જ નહીં. ઠેઠથી એવાય છું હું, વહાની નાગણી છું, એક દાડે 18 મારી નાખનાર મેલડી છું. હા, સતનું નોતોળું જ હું તમારી માતાનો કહેવો, પણ રટણ સાચું હોવું જોઈએ. હા, તે ભક્તો પ્યાલું ગવરાય નહીં, પણ જબરી થઈને ધૂણતી નહીં. શિવ જબરો છે. ભવાળું ગાડી નેકળન ખોટી ઓગળી કરે તો સોટું ઈ કળજુગમાં કાળું હીરાની મેલડી છું. અને પોસમ ના જોવું હોય તો આવજો. શું કર્યું ઈ ભક્તો વિડીયો જોઈને કોમેન્ટ ખોટી કરે ને વળગું ઈ કાળું રાવણની મેલડી છું તારે. તે ભાઈ 2025ની સાલ પૂરી થાય એના પહેલા હોય પાછા સતના મોઢવા બંધાય, આવું હું કાળું રાવણની માતા કહું છું.
હવારમાં ભાઈ તું અમને એવો વાવોળાલ્યો હોય. એ રાવણ દેવ તૈયારી કરજો, કાકડો લઈને વળી શું પાવર.
બાપુ બાપુ, આ મારી કાળુ હીરાની મેલડી. હા.